આજે આપણે સાત અને તેરની વિભાજ્યતાની ચાવી જોવાના છે. ઓકે, તો સાત અને તેરની વિભાજ્યતાની ચાવી જોઈએ. જો ત્રણથી વધુ અંક ધરાવતી કોઈ સંખ્યાના છેલ્લા ત્રણ અંકથી બનતી સંખ્યા અને બાકીના અંકોથી બનતી સંખ્યાના તફાવતથી બનતી સંખ્યા સાત વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને સાત વડે નિશેષ ભાગી શકાય છે. તેર માટે પણ આ જ ચાવી લાગુ પડે છે. બરાબર છે? તો આપણે ઉદાહરણ જોઈએ. પહેલું ઉદાહરણ બાર હજાર સાતસો બાર. તો તેમાં છેલ્લા ત્રણ અંકો સાતસો બાર છે અને બાકીના અંકો બાર છે. તો સાતસો બાર અને બારનો તફાવત કાઢીએ તો આપણને જવાબ મળે છે સાતસો. લખીએ અહીં સાતસો બાર માઇનસ બાર બરાબર સાતસો. તો માટે સાતસોને સાત વડે નિશેષ ભાગી શકાય છે. તેથી બાર હજાર સાતસો બારને સાત વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર છે? હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. ત્રેવીસ હજાર બસો ને છન્નું. તો તેમાં છેલ્લા ત્રણ અંકો બસો છન્નું છે અને બાકીના અંકો ત્રેવીસ છે. તો તેમનું તફાવત કરતાં આપણને જવાબ મળે છે બસો ને તોતેર. ઓકે, તો બસો તોતેર જેને આપણે તેર વડે નિશેષ ભાગી શકાય છે. તેથી કહી શકાય કે ત્રેવીસ હજાર બસો છન્નુંને તેર વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે, આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.